સમય તમારો, સંદેશ અમારો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોલવા ગામે લગ્નમાં ડીજે પર ડાન્સ કરવાના વિવાદમાં હત્યાની ઘટના બની હતી. લેકટાઉન સેક્શન ચાર પાસેના આરાધના ગામમાં એક મિત્રના લગ્ન હતા. ડીજે પ્રોગ્રામ દરમિયાન ડીજે પર ડાન્સ કરવાને લઈને કેટલાક મિત્રો વચ્ચે ઝઘડો થયો હતો, જેમાં સુરતથી ડીજે ડાન્સ કરવા આવેલા એક યુવકને કેટલાય લોકોએ લાકડીઓ અને છરી વડે માર માર્યો હતો. સુરત જિલ્લામાં વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે, જ્યાં ગ્રામ્ય વિસ્તારના લોકોને કાયદાનો ડર નથી. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોલવા ગામના આરાધના લેક ટાઉનમાં તુષાર દેસલે નામના વ્યક્તિના ઘરે લગ્ન પ્રસંગ યોજાયો હતો અને લગ્નમાં ડીજેનો કાર્યક્રમ હતો અને કેટલાક યુવકો પણ ત્યાં ડીજે સાથે ડાન્સ કરવા ગયા હતા. તેમાંથી એક રવિ વિજય દુબે નામનો યુવક પણ તેના મિત્રો સાથે ડીજે પર ડાન્સ કરવા ગયો હતો. આ દરમિયાન સુરતથી આવેલા કેટલાક લોકો સાથે મારામારી અને બોલાચાલી થઈ હતી.
ગઈકાલે રાત્રે કમનસીબે પલસાણાના જોળવા ગામે એક મર્ડરનો બનાવ બનેલ છે. બનાવની હકીકત એવી છે કે તુષાર દેસલે કરીને જોળવા ગામમાં રહે છે. એના ભાઈના લગ્ન હતા અને લગ્નમાં આમંત્રણ આપેલું. એમાં જે મરનાર છે રવિ, એની ઉંમર છવ્વીસ વર્ષ છે, એ એના મિત્રો સાથે ગયેલો અને જે મારનાર છે એમાં બે નામ મળ્યા છે, અક્ષય અને ચેતન, ટૂંકા નામ છે ને એક અજાણ્યો માણસ છે. આ લોકો પણ ત્યાં લગ્નમાં આવેલા. એ દરમિયાનમાં એમને કંઈક ડીજેમાં નાચવામાં ઝઘડો થયેલો અને બાદમાં બિલકુલ ઘરની સામે જ, આ તુષારના ઘરની સામે રામેશ્વર મંદિરનો ચોક પડે છે, એ ચોકમાં એ લોકો ભેગા થઈ ગયેલા અને એ દરમિયાનમાં કોઈ એક જણાએ ધારદાર છરીથી એને હુમલો કરી અને પડખાના ભાગે છરી મારી, એટલે દવાખાને જતાં પહેલાં એનું ત્યાં મોત થયેલું. ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ છે. અત્યારે એક આરોપી શકબંધ છે અને રાઉન્ડ અપ કરેલો છે અને બાકીની ત્રણ અલગ અલગ ટીમો બનાવી અને આરોપીને શોધવા માટે તજવીજ ચાલુ છે. આરોપીઓ સુરત સિટીના છે એવું અત્યારે જાણવા મળ્યું છે અને અહીં લગ્નમાં આવેલા હતા અને એ દરમિયાનમાં આ ઝઘડો થયેલ છે. અત્યારે તપાસ પીઆઈ કરી રહ્યા છે અને આરોપીની શોધખોળ ચાલુમાં છે.
આમાં કોઈ અદાવત હોય કે એવું કંઈ જાણવા મળે?
નહીં, અત્યારે કંઈ એવું જાણવા મળેલ નથી. અત્યારે તો એટલું જ જાણવા મળ્યું છે કે લગ્નમાં હતા અને આ અદાવત હોય તો કદાચ એમના નામ બી મળી જાત, પણ અજાણ્યા માણસો લખાવ્યા છે અને ટૂંકા બે નામ આપ્યા છે, એટલે અત્યારે એવું કંઈ જણાતું નથી હાલમાં.
Samay Sandesh News ચેનલને like, share અને subscribe કરવાનું ભૂલશો નહીં.